નમસ્કાર, DB Live ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પાવી જેતપુર તાલુકામાં એક આરોગ્ય કેન્દ્રમાં સ્ટાફ નર્સ સાથે કલકત્તા જેવી ઘટના બનતા બનતા રહી ગઈ છે, જેની આપવીતી ધ્રુજતા ધ્રુજતા આ નર્સે વર્ણવી હતી. આરોપી જે વ્યક્તિ છે તેણે નર્સ ઉપર જાતીય હુમલો કરવાનો પ્રયાસ કર્યો હતો. ટૂંક સમયમાં જ તાજેતરમાં કલકત્તાની અંદર મહિલા ડૉક્ટર ઉપર રેપ વિથ મર્ડરની ઘટનાની સહી હજુ સુકાઈ નથી અને દેશભરમાં સરકારી તેમજ ખાનગી હોસ્પિટલના ડૉક્ટર્સ યુવતીને ન્યાય અપાવવા અને આરોપીઓ સામે કડકમાં કડક કાર્યવાહી થાય તેવી માંગણી કરી રહ્યા છે. ત્યારે ગુજરાત રાજ્યના છોટાઉદેપુર જિલ્લાના પાવી જેતપુર તાલુકાના એક સરકારી પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં એક નર્સ ઉપર રીઢા ગુનેગારની જેમ આરોપીએ દુષ્કર્મ આચરવાના ઈરાદે સંપૂર્ણ પ્લાનિંગ સાથે પોતાના કપડાં ઉતારી દીધા હતા અને અભદ્ર માંગણી કરી હતી. સદનસીબે નર્સે પોતાની હિંમત બતાવી અને તેને ધક્કો મારી અને ત્યાંથી ભાગી છૂટી હતી. સમગ્ર ઘટનાની કરુણતા તો એ છે કે આ બનાવમાં પીડિતા કહી રહી છે કે કલકત્તા જેવી ઘટના મારી સાથે બની હોત તો હું શું કરત. પોલીસે આ અંગે નર્સનું નિવેદન લઈ આરોપી સામે ફરિયાદ નોંધી અને તેને પકડી પાડવા માટેના ચક્રો ગતિમાન કર્યા છે. જોકે ગુજરાતમાં કલકત્તા જેવી ઘટના બનતા રહી ગઈ છે. પોલીસમાં નોંધાયેલી ફરિયાદ અનુસાર છોટાઉદેપુરના પાવીજેતપુર તાલુકાના એક પ્રાથમિક આરોગ્ય કેન્દ્રની નર્સ ગઈ 20 ઓગસ્ટના રોજ સાંજે 5 વાગે પોતાની ફરજ ઉપર હાજર હતી, ત્યારે પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના ફરજ ઉપરનો સ્ટાફ પોતાની શિફ્ટ પૂરી થતાં ઘરે જતો રહ્યો હતો અને પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં ફક્ત આ નર્સ બહેન એકલા જ હતા અને તેમનો 2.5 વર્ષનો દીકરો હતો. ત્યારે નર્સના દીકરાએ કોલ્ડ કોકો પીવાની માંગણી કરતા નર્સના કપડા ઉપર કોકો ઢોળાઈ ગયો હતો, જે સાફ કરવા નર્સ વોશરૂમ તરફ ગઈ હતી. ત્યારે વોશરૂમમાંથી બહાર નીકળતા પ્રાથમિક આરોગ્ય કેન્દ્રની બિલકુલ પાછળ જ રહેતો જગદીશભાઈ રામાભાઈ રાઠવા નામનો ઈસમ એકદમ હાંફતો હાંફતો આ નર્સની સામે આવ્યો હતો. ત્યારે નર્સે તેમને પૂછ્યું કે શું થયું છે? ત્યારે જગદીશ રાઠવાએ કોઈપણ જવાબ આપ્યા વિના નર્સને બાથમાં ભરી અને બંને હાથે પકડી લીધી હતી. ત્યારે નર્સે તરત જ ડાબા હાથથી જગદીશ રાઠવાને ધક્કો મારી અને ત્યાંથી ભાગી છૂટવાનો પ્રયાસ કર્યો હતો. તે સમયે જગદીશ રાઠવાએ પોતાની અશ્લીલતાનું પ્રદર્શન કરતા પોતાનું પેન્ટ ઘૂંટણ સુધી ઉતારી અને નર્સ સાથે અભદ્ર વર્તન કરી અને માંગણી કરતા નર્સ ડઘાઈ ગઈ હતી અને બુમાબુમ કરી હતી. ત્યારે ત્યાં હાજર એક યુવક આવી પહોંચ્યો હતો અને માંડ માંડ આ ઘટનાનો શિકાર થતાં નર્સને બચાવી હતી. ત્યારબાદ નર્સે આ અંગે પોતાના પરિવાર સાથે વાત કરી અને પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. પોલીસે આ અંગે ફરિયાદ લઈ અને આરોપીને ઝડપી પાડવાના ચક્રો ગતિમાન કર્યા છે. 20 તારીખની ઘટના છે. સાંજે 5 વાગે આરોગ્ય કેન્દ્ર ઉપર આ ઘટના બની હતી, જેમાં આરોપી આવ્યો હતો, તેનું બ્લડ સેમ્પલ લીધું હતું અને લઈ અને રવાના કર્યો હતો. ત્યારબાદ આરોપીનો ઈરાદો બદલાતા તે ફરીથી આવ્યો હતો અને આ નર્સ ઉપર હિચકારો હુમલો કર્યો હતો અને તેની સાથે દુષ્કર્મ કરવાનો પ્રયાસ કર્યો હતો.
ત્યારબાદ આરોપીના પપ્પા આ બૂમાબૂમના કારણે ત્યાં આવી ગયા હતા અને આરોપીને ત્યાંથી લઈ ગયા હતા. આરોપીએ 2થી 3 વખત આવો પ્રયાસ કર્યો હતો અને નર્સને અપશબ્દો પણ બોલી લીધા હતા અને ખૂબ જ અશ્લીલ હરકત કરી હતી, જેના કારણે આ નર્સ ગભરાઈ ગઈ હતી અને તેણે બૂમાબૂમ કરતા આજ બાજુમાંથી એક યુવક ત્યાં આવી પહોંચ્યો હતો અને નર્સનો બચાવ કર્યો હતો. ત્યારે સવાલો ઘણા બધા થાય છે કે પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર કે કોઈ પણ સંસ્થાનની અંદર એકલા ફરજ બજાવતી મહિલાઓ સાથે આવી ઘટનાઓ બનવી એ સ્વાભાવિક છે કે તો સરકાર દ્વારા આ અંગે યોગ્ય બિલ પસાર કરી અને તેમની સિક્યોરિટીનો પણ ખાસ ખ્યાલ કરવો જોઈએ. એકલા કોઈ પણ મહિલા કોઈ પણ સંસ્થાનની અંદર ન હોવા જોઈએ. તેમની સલામતી માટે ત્યાં 4થી 5 વ્યક્તિઓ એકસાથે નોકરી કરતા હોય તેવું વાતાવરણ ઊભું કરવું જોઈએ, તેવી વ્યવસ્થા કરવી જોઈએ અને મહિલાઓની સેફટી વધારવી હવે ખૂબ જ જરૂરી બની છે. ઘટના બની તે દિવસે વરસાદ પણ ખૂબ હતો, એટલે એ દિવસે મહિલા ગભરાઈ ગઈ હતી અને ત્યારબાદ તેણે પોતાના ઘરે જઈ પોતાના પતિ અને પરિવાર સાથે વાતચીત કર્યા પછી, ચર્ચા કર્યા પછી પોલીસને જાણ કરી હતી અને ત્યારબાદ ફરિયાદ નોંધાવી હતી. આ ઘટનાના કારણે છોટાઉદેપુર જિલ્લા સહિત સમગ્ર પાવીજેતપુર તાલુકામાં આ ઘટનાના ખૂબ જ ઉગ્ર પ્રત્યાઘાતો પડી રહ્યા છે અને ચોરે ને ચૌટે આ ઘટનાની ચર્ચાઓ થઈ રહી છે. ત્યારે કલકત્તામાં રેપ વિથ મર્ડરની બનેલી ઘટના જેવી જ ઘટના જો છોટાઉદેપુર જિલ્લાના આ નાનકડા એવા પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં બની ગઈ હોત તો ગુજરાત કલંકિત થઈ ગયું હોત. ત્યારે સરકાર દ્વારા આ અંગે યોગ્ય પગલાં ભરવામાં આવે, મહિલા સેફ્ટી બિલ પસાર કરવામાં આવે અને આરોપીને પકડી અને તાત્કાલિક તેની સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે. જો કે ઘટનાની જાણ પોલીસ વિભાગમાં થતાં છોટાઉદેપુરના સીપીઆઈ SD કલારાએ જણાવ્યું હતું કે આ ઈસમ દ્વારા એક નર્સની છેડતી કરવામાં આવીને ફરિયાદ નોંધાઈ છે અને ઘટનાને ગંભીરતાથી ધ્યાન પર લઈ અને નર્સની ફરિયાદ નોંધી આરોપીને પકડવા માટેની ટીમો બનાવી અને રવાના કરી દેવામાં આવી છે. ત્યારે હવે સમય સાથે આગળ શું થાય છે તે તો જોવાનું રહ્યું. અલ્તાફ મકરાણી સાથે DB live news, Pavi Jetpur.